હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ માસમાં ભક્તો શિવ પૂજા કરવા તો જઈ રહ્યા છે, પણ સાથે સાથે ક્યાંક ને ક્યાંક અમુક લોકો અન્ય ગામથી બીજા ગામમાં જુગાર રમવા માટે પણ આવતા હોય છે. હાલમાં જુગારીઓ જુગાર રમતા પકડાવાના બનાવ પણ સામે આવ્યા છે. ત્યારે અંબાજી પોલીસે અંબાજીની ધર્મશાળામાંથી ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાના વિસનગર ગામના 37 જેટલા જુગારીઓને ધાંગધ્રાવાળી ધર્મશાળામાંથી પકડી પાડી હોવાનું સામે આવ્યું છે. વાત કરવામાં આવે તો ધાંગધ્રાવાળી ધર્મશાળામાં ગત 17 ઓગસ્ટના રોજ વિસનગરના ભક્તો સંઘ લઈને અંબાજી આવી તેમણે રાત્રે રોકાણ કર્યું હતું. તે દરમિયાન રાત્રે તેઓ જુગાર રમતા હતા, ત્યારે અંબાજી પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતી મળી કે આ ધર્મશાળામાં વિસનગરથી આવેલા 37 જેટલા જુગારીઓ જુગાર રમી રહ્યા છે, કે જેને લઈ અંબાજી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જુગાર રમતા 37 જુગારીઓને પકડી પાડ્યા હતા. પોલીસે જુગારીઓ પાસેથી 1,86,000 રોકડા, 3 કાર, 37 મોબાઈલ જપ્ત કરી તમામ આરોપીઓને પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા. અંબાજી પોલીસનું જુગાર ઉપર મોટું ઓપરેશન પકડી પાડવામાં આવ્યું હતું, ત્યારે અંબાજી પોલીસ સ્ટેશન જુગારીઓથી ભરાઈ ગયું હોવાનું જોવા મળ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.